એ બાપ, એક જટાળા જોગીની હું દેવ છું હો.
જય હો.
પંચની દેવ તરીકે પૂજાવું છું હો. પાવાગઢના ડુંગરે મારો વાસ છે હો. ખમા ખમા કરું દાદી, ખમા હો મારા પંચને, મારા મંડળ, મારા મંડળને.
જય હો માતાજી, જય હો.
એ માણા માણાનું મહેનતાણું નથી રાખતી હું તો દેવ છું હો. તમારું જો એક કરેલું હોય ને હવાયું કરીને આપું ને તો માનજો પાવાની દેવ. એ જગતમાં મને નમે ને એને દુનિયાને તો નમવા દો, તેથી હું પાવાની દેવ બની જાઉં.
જય હો મારી.
ખમા ખમા કરું દાદી, ખમા મારા પંચને, મારા મંડળને. કાંઈ મનની મનમાં ન રહ્યો મારા બાપ. જેને કાંઈ પૂછવું એ પૂછી લેજો. જગતમાં એક વાર જો લીટો ન પાડી દઉં ને તો હું પાવાની દેવ બની જાઉં.
તમારા આશીર્વાદ જોઈએ માં.
એ મારા બાપ, મારા તમને બધા એને આશીર્વાદ હોય. એ મારા લીલુના માંડવે જો રમેલા હોય ને અને ઓલી આ.